અમદાવાદના પૂર્વ વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વટવા વિસ્તારમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. સામાન્ય વરસાદમાં જ શહેર ફરી એકવાર પાણી પાણી થઈ ગયું છે. અમદાવાદની અંદર મેઘાએ મંડાણ કર્યા છે અને મેઘો જે પ્રમાણે મુશળધાર વરસી રહ્યો છે. વટવાથી પ્રતીક જાદવ અમારી સાથે લાઈવ જોડાયેલા છે. પ્રતીક, અમદાવાદ આજે પાણી પાણી થતું જોવા મળી રહ્યું છે, શું માહિતી છે? જી પ્રતીક.
કિન્નરી રાજ્ય પર જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે અને આ વરસાદી સિસ્ટમના કારણે જ અમદાવાદ શહેરમાં સવારથી જ વરસાદનો માહોલ બન્યો છે અને અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. પૂર્વ અમદાવાદની જો વાત કરવામાં આવે તો પૂર્વ અમદાવાદના વટવા, અમરાઈવાડી, ખોખરા, મણિનગર, ઘોડાસર સહિતના જે વિસ્તારો છે તે વિસ્તારમાં વરસાદ પડી રહ્યા છે અને નીચાણવાળા જે વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાનો સામનો સ્થાનિકોને કરવો પડી રહ્યો છે. આ દ્રશ્ય જે આપને ટીવી સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યા છે તે વટવા પુનિતનગરથી વટવા જીઆઈડીસી, વટવા રેલવે સ્ટેશન તરફ જવાના રસ્તાના છે કે જ્યાં આગળ રોડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક વાહનો બગડી પણ ગયા છે, જેના કારણે વાહન ચાલકોમાં ભારોભાર નારાજગી જોવા મળી રહી છે. આ સાથે જ આ જે રસ્તો છે તે ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જવાનો રસ્તો છે. આ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં જવાના રસ્તાઓ ઉબડખાબડ થઈ ગયા છે, મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે જે વાહન ચાલકો તેમજ જે વેપારીઓ છે તે વેપારીઓ પરેશાન થઈ ચૂક્યા છે અને અનેક વખત રજૂઆત કરી છે અધિકારીઓને કે અહીંયા પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતી હોય છે, સામાન્ય વરસાદ પડે તેમાં પણ, તેમ છતાં પણ કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવ્યું, જેને લઈને વેપારીઓ છે તેમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. અને સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો કે મોટા ઉબડખાબડ ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો અહીંયાથી પસાર થવામાં કરવો પડતો છે. અને આ પ્રકારની સ્થિતિ અહીંયા લગભગ માત્ર અડધો ઇંચ વરસાદ પણ પડતો હોય છે ત્યારે આ પ્રકારની પરિસ્થિતિનું સર્જન થતું હોય છે, જેના કારણે વટવા વિસ્તારના જે સ્થાનિકો છે તે તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી રહ્યા છે.
જી, ધન્યવાદ પ્રતીક આ માહિતી માટે.